સુરત મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે વરસાદી ગટરના ખુલ્લા ઢાંકણામાંથી નીચે પડેલા બે વર્ષના એક માસૂમ બાળકે જીવ ગુમાવવો પડ્યો. વરસાદી ગટરમાં પડેલા બાળકનો દોઢ કિલોમીટર દૂર પમ્પિંગ સ્ટેશનમાં મૃતદેહ મળ્યો હતો. મૃતદેહ હોસ્પિટલમાં લઈને જવાતા પરિવારે કસૂરવાર અધિકારીઓ સામે પગલાં ન લેવાય ત્યાં સુધી પોસ્ટમોર્ટમ કરવા અને મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. અને ત્યારબાદ અમરોલી પોલીસ દ્વારા પાલિકાના ગટર વિભાગના જવાબદાર અધિકારી કે કર્મચારી વિરુદ્ધ સાપરાજ મનુષ્યવધનો ગુનો દાખલ કર્યો હતો. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં સુમન સાધના આવાસમાં રહેતો કેદાર વેગડ ઉંમર વર્ષ બે માતા સાથે પાંચ ફેબ્રુઆરીને સાંજે સાડા પાંચ વાગે બુધવારીમાં ગયો હતો. એ દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે જીદે ચડેલા કેદારે પોતાને માતાનો હાથ છોડાવી દોડ મૂકી હતી અને એ દરમિયાન એકસો ને વીસ ફૂટના રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી સ્ટોમ લાઇનમાં કેદાર ખાબક્યો હતો. પાંચ ફેબ્રુઆરીની રાતથી ફાયર વિભાગના પચાસથી વધુ જવાનો વિવિધ ટીમોમાં વહેંચાઈને બાળકની શોધખોળ કરી રહ્યા હતા. ફાયર વિભાગે ઘટના સ્થળેથી સાતસો મીટર સુધી સ્ટોમ ડ્રેનેજની તમામ લાઈનો તપાસી હતી, પરંતુ બાળક મળી આવ્યું ન હતું. છઠ્ઠી ફેબ્રુઆરીના બીજા દિવસે ફાયર બ્રિગેડના પચાસ જેટલા જવાનો ફૂલ પાણીના પ્રવાહ વચ્ચે ઓક્સિજન માસ્ક સાથે ગટરમાં ઉતર્યા હતા અને શોધખોળ શરૂ કરી હતી. ત્યારબાદ પણ કેદાર ન મળતા અંતે વડોદરાથી એનડીઆરએફની ટીમને સુરતમાં બોલાવવામાં આવી હતી અને ચોવીસ કલાકની અથાગ મહેનત બાદ કેદારનો મૃતદેહ વરિયા પમ્પિંગ સ્ટેશનમાંથી મળી આવ્યો હતો. કેદારનું મોત દુર્ઘટનાને એસએમસીની બેદરકારી. કેદારની અંતિમ યાત્રા નીકળી હતી. માતા પિતાના હૈયાફાટ રુદનથી વિસ્તાર શોકમય બની ગયો હતો. અધિકારી અને કર્મચારી વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો પોલીસે દાખલ કર્યો હતો.
ગઈકાલે પાંચ પાંચ કલાક ને પિસ્તાલીસ મિનિટે જે ફાયર કંટ્રોલમાં કોલ મળેલ ત્યાંથી કન્ટિન્યુ અમારી અવિરત ફાયરની સાતથી આઠ ટીમો કન્ટિન્યુ કામમાં લાગી ગયેલી. એમાં અમારા સિનિયર અધિકારીઓ અને બધી ટીમ અહીંયા ઘટના સ્થળ પર પહોંચી અને કન્ટિન્યુ કામગીરી કરતા હાલ અમને સફળતા મળી છે.
અચ્છા, કેટલો સમય કહી શકાય આ સફળતા મળી છે તેમાં?
ચોવીસ કલાક થઈ ગયા છે એ વાતને આજે.
અચ્છા, અને કેટલી મહેનત લાગી અને ક્યાંથી મળ્યો છે આખરે?
આ જ્યાંથી બાળક પડ્યો છે ત્યાંથી આપને વરિયાવ સુએજ પમ્પિંગ સ્ટેશન છે, એમાં જે મળ ભેગું થાય એમાં જે વેલ બનાવેલો છે એ વેલની અંદરથી એના સક્શન ઇનલેટ પાસેથી મળેલો છે.
અચ્છા સાહેબ, તો એ એ આખો પોર્શન કેટલો લાંબો અને કઈ રીતનો છે?
અંદાજે એકથી દોઢ કિલોમીટરનો એરિયા છે, જે આમ તો સાતસોથી આઠસો મીટર એ ઇન્ટરનલ જે સ્ટોમ વોટરના ડ્રેનેજના મેન હોલ ઓપન કરી કરી અને અમે આગળ ચેક કરાયું. પછી અમને લાગ્યું કે હવે આનાથી ડ્રેનેજનું વોટરની આપણે ડેપ્થ વધારે હોય ત્યાં અમે જેટિંગ મશીનનો પણ ઉપયોગ કર્યો ડ્રેનેજ વિભાગની, અને આગળ સર્ચ કરતાં કરતાં અમને વધારે શંકા લાગતી હતી કે જે આપનો આ પમ્પિંગ સ્ટેશન છે એની અંદર હોઈ શકે બાળક, તો અત્યાર સુધી એ કામગીરી ચાલુ હતી. અને એક બીજી બાજુ આપણે બોટ નાખી અને ખાડી સાઈડ પણ જવાના ચાન્સીસ હતા, તો ત્યાં પણ આપણી સર્ચિંગ કામગીરી ચાલુ હતી અને હાલ સફળતા મળેલી.
અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે વર્ષનું બાળક ગટરમાં પડી ગયેલ, જે દુઃખદ ઘટના બનેલ. ત્યારબાદ મૃતદેહ મળી આવતા ગઈકાલે બીએનએસ કલમ એકસો પાંચ ચોપન મુજબની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને હાલ ફોરેન્સિક પીએમ અને પેનલ પીએમ કરવામાં આવી રહેલ છે.
કઈ રીતની તપાસ કરશે હવે પોલીસ?
હવે પોલીસ પ્રાયોગિક પુરાવા એકત્ર કરી તેમાં એફએસએલની મદદ લઈ આગળની જે પણ છે કાયદેસરની તપાસ કરવામાં આવશે.
ગઈકાલે જ્યારે બાળક મળી આવ્યો પછી સ્મીમેરમાં જઈને હું અને પદાધિકારીની તમામ ટીમ પરિવારને સાંત્વના આપી અને ત્યારે જ અમે નક્કી કર્યું હતું કે આમાં જે કોઈ જવાબદાર અધિકારી હશે એને ચોવીસ કલાકમાં સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં ભરવામાં આવશે. આજે સવારે કમિશનરશ્રી દ્વારા ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દેવામાં આવી છે. રાંદેર ઝોનના કાર્યપાલક ઇજનેર, ડેપ્યુટી ઇજનેર, જુનિયર ઇજનેર અને સુપરવાઇઝર, આ ચારને તબક્કાવાર પોતાને સાત દિવસમાં, બે જણને પાંચ દિવસમાં, એક જણને બે દિવસમાં જવાબ રજૂ કરવાનો છે. આ જવાબના અંતે પણ કોઈ બીજા અધિકારીઓ આમાં એની ભૂમિકા હશે તો એની જવાબદારી પણ આવનાર સમયમાં ફિક્સ કરવામાં આવશે. આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં આવો બનાવ બીજી વાર નહીં બને તેની તકેદારી પણ રાખવામાં આવશે અને આ આ બનાવથી એક દાખલો બેસાડવા પણ સુરત મહાનગરપાલિકા જઈ રહી છે. તપાસની અંદર જો કસુવાર થશે તો પોલીસે અત્યારે એ ગુનો પણ નોંધ્યો છે, ઇન્વેસ્ટિગેશન પણ ચાલુ છે, પણ મહાનગરપાલિકાએ અત્યારે ચાર અધિકારીને શોકોઝ નોટિસ આપી દીધી છે. તપાસના અંતે કોઈ અધિકારીની ભૂમિકા આમાં સંડોવણી હશે તો તેને સસ્પેન્ડ સુધી પણ કરવામાં આવશે.